હેલો નમસ્કાર. તો આજે આપણે હોડી અને પ્રવાહનો લેક્ચર નંબર બીજો છે. તો પહેલા લેક્ચરમાં આપણે બધા કોન્સેપ્ટ ક્લિયર કરી ગયા હતા. તો હવે આ આજના લેક્ચરમાં આપણે પ્રશ્નો સોલ્વ કરીશું થોડા. તો ફરી એક વખત આપણે મેન આપણે રેશિયોવાળું સૂત્ર આપ્યું હતું, એક ફરી વખત યાદ કરાવી નાખ્યું. તો આપણે એક્સ પ્લસ વાય વાળું લખ્યું હતું, પ્રવાહની દિશામાં ઝડપ હતી હોડીની. ત્યારબાદ અહીં વાય કર્યું હતું, ત્યારબાદ અહીં એક્સ એક્સ પ્લસ વાયનો સરવાળો કર્યો તો એક્સ પ્લસ વાય મળતા. ત્યારબાદ એક્સ માઇનસ વાય કર્યો તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ થઈ હતી આવડવા. આ સૂત્ર આપણે કાલે યાદ રાખ્યું હતું. તો આજે આના આધારિત આપણે બધા ક્વેશ્ચન જોઈશું જે પાછળના એક બે વર્ષમાં પૂછાઈ ગયેલા છે. તો ચાલો પ્રશ્ન નંબર એક જોઈએ. સ્થિર પાણીમાં એક હોડીની ઝડપ અઢાર કિલોમીટર પ્રતિ કલાક છે તથા પ્રવાહની ઝડપ છે ને ચાર કિલોમીટર પ્રતિ કલાકની છે. તો પ્રવાહની દિશામાં હોડીની ઝડપ કેટલી થશે? એટલે આપણને પૂછ્યું છે આ છે ને હોડીની ઝડપ, એટલે અહીં અહીં લખશું હોડીની ઝડપને આપણે એક્સ કહી નાખશું. હોડીની ઝડપ આપણે એક્સ કીધો હતો ગયા લેક્ચરમાં. ત્યારબાદ આપણે કીધું છે પ્રવાહની ઝડપ, પ્રવાહની ઝડપ વાય, બંનેનો સરવાળો થશે. પ્રવાહની દિશામાં કીધું છે એટલે એક્સ પ્લસ વાય બરાબર થશે અઢાર પ્લસ ચાર, એટલે કે આવશે જવાબ બાવીસ કિલોમીટર. પ્રવાહની દિશામાં જો હોડીની ઝડપ કરવી હોય તો બાવીસ કિલોમીટર પ્રતિ કલાક આવે. હવે આપણે એને આ મેથડ દ્વારા પણ જોઈ જોઈએ, રેશિયો મેથડ દ્વારા. આ બહુ ઇમ્પોર્ટન્ટ મેથડ છે. આ આ મેથડ દ્વારા મોટા મોટા પ્રશ્નોનો પણ જવાબ ખાલી માત્ર દસથી પંદર સેકન્ડમાં જવાબ આવી જશે. તો જોઈ શકો છો અહીં આપણને અઢાર કિલોમીટર એક્સ બરાબર આપણને છે ને હોડીની ઝડપને થાય તો એક્સના બરાબર નીચે લખશું અઢાર. ત્યારબાદ આપણે વાય બરાબર છે ને પ્રવાહ પ્રવાહની પ્રવાહની ઝડપને થાય રીતે વાય, એટલે કે વાય બરાબર અહીં ચાર લખશું. હવે આપણને પૂછ્યું છે પ્રવાહની દિશામાં, એટલે પ્રવાહની દિશા એટલે એક્સ પ્લસ વાય બંનેની સરવાળો થશે એટલે અઢાર ને ચાર તો અહીં બાવીસ થશે. અને એમ જો પ્રશ્ન પૂછ્યો હોય કે છે ને પ્રવાહની વિરુદ્ધ દિશામાં કેટલી ઝડપ થશે, તો આપણે અઢારમાં ચાર બાદ કરીશું તો ચૌદ મળશે પ્રવાહની વિરુદ્ધ દિશામાં. તો ગમે ગમે તે રીતના પ્રશ્ન પૂછે આ મેથડ દ્વારા તમે સાવ સરળતાથી જવાબ આપી શકો છો. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન. સ્થિર પાણીમાં છે ને હોડીની ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે તથા પ્રવાહની ઝડપ ત્રણ કિલોમીટર હોય છે. હવે આપણને જો આ પ્રશ્નમાં પૂછે વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ શોધો, તો હવે આપણે આમાં વિરુદ્ધ દિશામાં શોધવાની થશે. તો પહેલાં આપણે છે ને આ ફરીથી રેશિયો મેથડવાળું લખી નાખીએ. તો આ છે ને પ્રવાહની દિશા છે એક્સ પ્લસ વાય, ત્યારબાદ અહીં વાય લખશું, અહીં એક્સ, અહીં ફરીથી વાય લખશું અને એક્સ માઇનસ વાય. આ બધાનો છે ને આપણે ગુણોત્તરમાં લખી નાખ્યા છે આપણે આ.
જેમ કે આને પ્રવાહની દિશામાં કહેવાય છે, આને પ્રવાહ દર્શાવ્યો છે વાય બરાબર, એક્સ બરાબર આપણને બોટની ઝડપ આપી છે. ત્યારબાદ એક્સ માઇનસ વાય બરાબર પ્રવાહની વિરુદ્ધ દિશા દર્શાવી છે. અહીંયા આપણો જવાબ શોધવાનો થશે. તો અહીં હોડીની ઝડપ છે ને દસ આપી છે, એક્સ બરાબર આપણને દસ આપેલા છે, અને ત્યારબાદ આપણને પ્રવાહની ઝડપ ત્રણ આપેલી છે, એટલે વાય બરાબર બંને બાજુ ત્રણ ત્રણ લખી નાખશું. અને જો આપણને દસ પ્લસ ત્રણ કરશું તો આપણને પ્રવાહની દિશામાં જો ઝડપ પૂછ્યું હોત ને તો તેર જવાબ આવે આપણો, પણ અહીંયા આપણને પૂછ્યું છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં, તો આપણે દસ માઇનસ ત્રણ કરશું તો સાત જવાબ આવશે. તો આપણો ફાઇનલ આન્સર થશે સાત કિલોમીટર પ્રતિ કલાક. જો હોડી છે ને પ્રવાહની વિરુદ્ધ દિશામાં સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે, જો દસ એની મૂળ ઝડપ હોય તો સામેથી પ્રવાહ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આવે તો એની સ્પીડ ઘટી થાય, એટલે માટે હવે આપણો જવાબ થશે ને સાત કિલોમીટર પ્રતિ કલાક. હવે ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. અહીં આપેલું છે, એક વ્યક્તિ સ્થિર પાણીમાં પાંચ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી તરે છે. એટલે એક સ્થિર પાણી છે એટલે સ્ટીલ વોટર, એટલે એમાં ઝીરો પ્રતિ સ્થિર પાણીની ઝડપ છે ને ઝીરો હોય છે, એટલે પાંચ મીટર પ્રતિ સેકન્ડની ઝડપે તરે તો પ્રવાહની ઝડપ છે ને બે કિલોમીટર પ્રતિ કલાક હોય, તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં વ્યક્તિની ઝડપ શોધો. તો અહીં આપણે પાંચ મીટર પ્રતિ સેકન્ડ આપેલું છે, તેને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવા માટે છે ને અઢારના છેદમાં પાંચ વડે ગુણાકાર કરવો પડશે. આપણે આ છેલ્લા ઘણા લેક્ચરથી જોતા આવ્યા છીએ તે મુજબ હવે ખ્યાલ આવી ગયો છે. તો અઢાર કિલોમીટર પ્રતિ કલાક આવશે. મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવીએ તો અઢારના છેદમાં પાંચ વડે ગુણાકાર કર્યો આપણે. હવે ત્યારબાદ આપણે મૂળ જે સૂત્ર મેકતા હતા તે મેં કીધું X plus Y, Y X Y અને એક્સ માઇનસ વાય. આપણે બે મેથડથી કરીશું અને બીજી મેથડ દ્વારા પણ કરીશું. અને આ પેલી મેથડ છે જે સિમ્પલ અને સરળ છે, આવો આવડ્યા મેથડ. હવે આપણે છે ને જવાબ આપેલો છે અઢાર. અહીં અઢાર મળી ગયા છે આપણને, પાણીમાં ઝડપ વ્યક્તિની ઝડપ અઢાર મળી ગઈ છે, બરોબર છે. હવે આપણને કીધું છે તથા પ્રવાહની ઝડપ છે ને બે કિલોમીટર પ્રતિ કલાકની છે, તો અહીં પ્રવાહ વાય બરાબર આપણે પ્રવાહને દર્શાવ્યો હતો, તો અહીં બે બંને બાજુ બબ્બે લખી નાખશું. તો અહીં આપણને પૂછ્યું છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં વ્યક્તિની ઝડપ શોધો, તો આપણને એક્સ માઇનસ વાય કીધું છે, એટલે એક્સ માઇનસ વાય અઢાર માઇનસ બે એટલે ઇક્વલ ટુ આપણે સોળ કિલોમીટર પ્રતિ કલાક જવાબ આવશે. અને આપણે આને બીજી રીતના કઈ રીતના સોલ્વ કરીએ? બીજી રીત તો એની જ છે, પણ આપણે ડાયરેક્ટ કરવાનું. બીજું આ રેશિયો મેથડ છે, આમાં ડાયરેક્ટ કરી એટલો ખ્યાલ આવી જાય. આ રીતના કર્યું આપણે તો ડાયરેક્ટ અઢાર આવ્યા, અઢારને પછી અહીં ડાયરેક્ટ આપણને ઝડપ પ્રવાહની ઝડપ બે છે તો વિરુદ્ધમાં કરીએ તો બે માઇનસ ડાયરેક્ટ કરી નાખવાનો, તો સોળ સોળ આપણો ડાયરેક્ટ જવાબ થશે. પણ આ મેથડ વધારે યુઝફુલ છે અત્યારે, આ યાદ રાખજો, કારણ કે આગળ મોટા પ્રશ્નમાં એ પણ સોલ્વ કરવા માટે કામ લાગશે. એક ચોથો પ્રશ્ન જોઈએ. એક બોટ સ્થિર પાણીમાં છે ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી શકે છે. જો પ્રવાહની ઝડપ પાંચ હોય તો તેની પ્રવાહની દિશામાં બોટની ઝડપ શોધો. આપણે ફરીથી એક વખત આવડું રેશિયોવાળું સૂત્ર લખી નાખીએ.
અહીં ફરી એક વખત લખી નાખીએ છીએ કે આને પ્રવાહની દિશા કહેવાય, આને છે ને પ્રવાહની દિશામાં ગતિ કરતી હોય અને આને પ્રવાહ દર્શાવે, આને આપણે બોટની ઝડપ કીધું છે. ત્યાર વન્સ મોર અહીં પ્રવાહ, ત્યારબાદ અહીં આપણે કીધું છે પ્રવાહની વિરુદ્ધ દિશા. અહીંયા આપણને આપેલું છે બોટની ઝડપ ત્રીસ, તો એક્સ બરાબર અહીં ત્રીસ આપેલા છે. તો જોઈએ પ્રવાહની ઝડપ પાંચ કિલોમીટર પ્રતિ કલાક આપેલી છે, તો પાંચ. હવે આપણને પૂછેલું છે પ્રવાહની દિશામાં, એટલે આ બાજુ ત્રીસ વત્તા પાંચ, પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. તો આજના લેક્ચરમાં છે ને આપણે બધા ખૂબ બેઝિક લેવલના પ્રશ્નો લીધા છે, જેથી તમને વધારે કોન્સેપ્ટ બધા ક્લિયર થઈ જાય, જે આપણે પહેલાં પ્રથમ લેક્ચરમાં બધાએ લગાડ્યા હતા કોન્સેપ્ટ. તો આજે હવે પાંચમો પ્રશ્ન જોઈશું. એક હોડીની સ્થિર પાણીમાં ઝડપ પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે. હવે અહીં ફરીથી મીટર પ્રતિ સેકન્ડ આવેલું છે, આપણને ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલી છે. તો હવે આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવા માટે અડધાના છેદમાં પાંચ વડે ગુણાકાર કરીશું. આ પાંચ પાંચ કટ થશે, તો હવે જવાબ આપણો ફાઇનલ થશે અઢાર કિલોમીટર પ્રતિ કલાક. અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. રેડી? હવે જો પ્રવાહની ઝડપ હોડીની ઝડપ કરતાં અડધી હોય, એટલે કે આ પ્રવાહ છે ને એની ઝડપ, આ હોડીની ઝડપ આપણને આપેલી એની કરતાં અડધી, એટલે એકના છેદમાં બે વડે આપણે ઓલું કરીશું ભાગાકાર, ત્યારે એટલે નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ વિશે પ્રવાહીની, અને અઢાર આપેલું છે. હવે આ સૂત્રમાં આપણે ફાઇનલી જવાબ મૂકી દઈએ, એક્સ પ્લસ વાય જેમ વાય જેમ એક્સ જેમ વાય એક્સ માઇનસ વાય. હવે ફરી વખત આપણે આ સૂત્ર લખી નાખ્યું છે. અહીં આ પ્રશ્નમાં આપણને આપેલું છે એક્સ બરાબર આપણને છે ને અઢાર મળી ગયા છે, વાય બરાબર આપણે નવ શોધી નાખ્યા છે. એવું પ્રશ્નમાં આપણને છે ને કીધેલું જ છે કે પ્રવાહની ઝડપ છે ને હોડીની ઝડપ કરતાં અડધી છે, એટલે હોડીની ઝડપ અઢાર આપેલી છે, તો પ્રવાહની ઝડપ છે ને નવ થશે. નવ થશે તો હવે આપણને પ્રવાહની દિશામાં કીધું છે એટલે આ બાજુ જવાનું છે, તો એક્સ પ્લસ વાય બરાબર કરીશું એટલે અઢાર પ્લસ નવ એટલે સત્યાવીસ આપણે ફાઇનલી જવાબ થશે. તો I hope કે તમને બધાને ખબર પડતી હશે. આ આજના બધા ક્વેશ્ચન છે હાવ ખૂબ જ બેઝિક લેવલના છે. તો તો છઠ્ઠો પ્રશ્ન જોઈએ. એક તો તરવૈયાની ઝડપ છે ને સ્થિર પાણીમાં દસ કિલોમીટર પ્રતિ કલાકની છે, એટલે હાવ સ્થિર પાણી હોય એટલે ઝડપ, સ્થિર પાણી એટલે પાણીની ઝડપ ઝીરો હોય, એટલે કે તથા પ્રવાહીની ઝડપ તરવૈયાની ઝડપ કરતાં છે ને વીસ ટકા ઓછી છે. વીસ ટકા ઓછી છે એટલે આના આપણા દસના છે ને વીસ ટકા બાદ કરવા પડશે. તો પ્રવાહની દિશામાં તરવૈયાની ઝડપ છે, તો આને બે રીતના ગણી શકાય છે. આપણે સૌપ્રથમ પહેલી રીતના ગણીશું આપણે. હવે આપણને સ્થિર પાણીમાં ઝડપ આપણે આ સૂત્ર મૂકી દઈશું આપણું વાળું, આ તમારે દરેક ક્વેશ્ચનમાં મેકી જ દેવાનું, આના આધારે પ્રશ્ન સોલ્વ થઈ જશે. બીજું એક પણ યાદ ન રાખો તો ચાલશે, પણ આ ઇમ્પોર્ટન્ટ છે બહુ વધારે. તો અહીં આપણને સ્થિર પાણીમાં છે ને તરવૈયાની ઝડપ એટલે એક્સ બરાબર આપણને દસ આપેલા છે. હવે વાય બરાબર આપણને કીધેલું છે કે આ તરવૈયાની ઝડપ છે ને એની કરતાં દસ ટકા વીસ ટકા ઓછી ઝડપ છે પ્રવાહની ઝડપ, એટલે આપણે દસના વીસ ટકા કરીશું તો છેદમાં સો વડે કરીશું તો બે જવાબ આવશે. એટલે બે ઓછી છે, એટલે કે આઠ ઝડપ હશે એની, મૂળ આઠ ઝડપ હશે, બે ઓછી એટલે તો પ્રવાહની દિશામાં તરવું એટલે આ બેનો સરવાળો પૂછ્યો છે આપણને અઢાર થશે. હવે આપણે કઈ રીતના બીજી રીતના ગણી શકીએ તો તે જોઈએ. ચાલો હવે આપણે ફરીથી એક વખત આ આ રીતના જ થશે, પણ આપણે હવે અહીં ધારવાના થશે. જેમ કે આપણે તરવૈયાની ઝડપ ધારીશું, ત્યારબાદ એની વીસ ટકા ઓછી કરી નાખશું ઝડપ. જેમ કે તરવૈયાની ઝડપ સો હોય, પ્રવાહીની ઝડપ એંશી હોય, આ રીતના ગુણોત્તર મૂકશું તો અહીં પાંચ દુ દસ થશે, પાંચ ચોક થશે, પાંચ પાંચ જેમ ચાર મળ્યો તો અહીં ચાર આવશે. તો આ બંનેનો સરવાળો કરીશું તો અહીં નવ આવશે. ચાર બરાબર હવે અહીં આપણને પાંચ બરાબર બે આપેલા છે તો અહીં બે વડે ગુણાકાર કરીશું તો અહીં દસ મળશે. તો અહીં પણ બે વડે ગુણાકાર કરીશું તો જવાબ અઢાર આવશે. આ આપણી જૂની મેથડ છે, રેશિયો મેથડ, જે આપણે સમય અંતર અને ઝડપ અને ટ્રેન આધારિત પ્રશ્નોમાં બધે આ મેથડનો યુઝ કર્યો હતો, પણ આ પણ સારી મેથડ છે. તો આપણો ફાઇનલી જવાબ થશે ને આમાં અઢાર થશે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, સાતમા નંબરનો પ્રશ્ન. સ્થિર પાણીમાં એક હોડીની ઝડપ ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ મીટર પ્રતિ સેકન્ડ આપેલી છે તથા પ્રવાહની ઝડપ, સૌપ્રથમ આપણે આ મીટર પ્રતિ સેકન્ડમાં છે ને આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવી નાખીએ જેથી આપણને સરળ રહે. અહીં ત્રણ આને છે ને આ રીતના લખી શકાય, ત્રણ વત્તા એકના છેદમાં ત્રણ. જ્યારે પણ આવું હોય ને ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ તેને આવી રીતના લખવામાં આવશે. તેથી આનો આનો આ ગુણાકાર થશે ને આનો સરવાળો ત્રણ તેરી ત્રણ એકા ત્રણ, અહીં ત્રણ છે, એક મિનિટ ફરીથી લખી નાખીએ, ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ, ત્રણ તેરી નવ, એક ઉપર દસના છેદમાં ત્રણ. તો આપણો ફાઇનલી જવાબ થશે દસના છેદમાં ત્રણ. આને મિશ્ર અપૂર્ણાંકમાંથી આપણે પૂર્ણાંકમાં ફેરવી નાખ્યું તો અહીં દસના છેદમાં ત્રણ ગુણ્યા, હવે આપણને મીટર પ્રતિ સેકન્ડમાંથી છે ને કિલોમીટર પ્રતિ કલાકમાં જવાનું છે એટલે અઢારના છેદમાં પાંચ વડે, એટલે ત્રણ સંગ અઢાર થશે અને પાંચ દુ દસ, એટલે ફાઇનલી આપણો જવાબ થશે બાર. હજી આ જવાબ નથી, પણ આ આપણને ખાલી છે ને મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવી નાખી હોડીની ઝડપને, તેથી પ્રશ્ન સોલ્વ કરવામાં સરળતા રહે. તથા પ્રવાહની ઝડપ આપણને છે ને પચાસ ટકા ઓછી છે, પચાસ ટકા એટલે એકના છેદમાં બે ભાગની, એટલે બે છંગ થશે. જો હોડીની ઝડપ બાર હોય તો પ્રવાહની ઝડપ છ છે, એક્સ બરાબર બાર આપેલા છે, વાય બરાબર છ આપેલા છે. હવે આ ઓલા સૂત્રમાં કિંમત મૂકી નાખીએ તો જવાબ મળી જશે. પ્રવાહની દિશામાં તથા પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીનો ઝડપનો ગુણોત્તર શોધવાનો કીધો છે, એટલે આપણને જે આપણે રેશિયો મેથડથી બધે યુઝ કરતા હતા તેને આપણને ગુણોત્તર પૂછેલો છે. તો સૌપ્રથમ લખી નાખીએ એક્સ પ્લસ વાય જેમ વાય એક્સ વાય અને એક્સ માઇનસ વાય.
એક્સ બરાબર આપણને બાર મળી ગયા છે, વાય બરાબર છ. હવે આ બંનેનો સરવાળો થશે છે ને અઢાર, અને આ બંનેમાંથી બારમાંથી છ બાદ કરીશું તો છ જવાબ મળશે. અહીં આપણને છે ને પ્રવાહની દિશા, આનો ગુણોત્તર અને આ બંનેનો ગુણોત્તર પૂછેલો છે, તો આ રીતને થશે અઢાર જેમ છ, એટલે છ તેરી અઢાર થશે. તો અહીં ત્રણ વધ્યા અને અહીં એક, તો ત્રણ જેમ એક. આપણો ફાઇનલ જવાબ થશે ત્રણ જેમ એક આન્સર. તો હવે આમાં તો કાંઈ સમજાવવા જેવું છે જ નહીં એવું લાગી રહ્યું છે, છતાં પણ જોઈ લે. આપણે આ મિશ્ર અપૂર્ણાંક આપેલો છે તેને આપણે શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવતા આપણે ત્રણ ગુણ્યા ત્રણ કર્યા પ્લસ એક કર્યો એટલે દસના છેદમાં ત્રણ. હવે આપણે મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં ગયા, તેથી આપણે અઢારના છેદમાં પાંચ વડે મલ્ટીપ્લાય કર્યો. ત્યારબાદ જે જવાબ આવ્યો તે આપણે બોટની ઝડપ થઈ ગઈ. બોટની ઝડપ આપેલું હતું, બોટની ઝડપ કરતાં પ્રવાહની ઝડપ અડધે ભાગની છે એટલે પચાસ ટકા ઓછી છે, એટલે છ થશે. એટલે આ સૂત્રમાં કિંમત મૂકી અને તેનો ગુણોત્તર શોધ્યો આપણે ત્રણ જેમ એક થશે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, સ્થિર પાણીમાં એક હોડીની ઝડપ છે ને તથા પ્રવાહની ઝડપ અનુક્રમે આપણને પચીસ અને પાંચ આપેલા છે, તો પ્રવાહની દિશામાં સાઠ કિલોમીટરનું અંતર કાપવા માટે હોડીનો કેટલો સમય લાગે છે? એટલે આપણને સ્થિર પાણીમાં હોડીની ઝડપ અનુક્રમે પચીસ આપેલી છે અને અને પ્રવાહની ઝડપ પાંચ આપેલી છે. બંને આપેલી છે એક્સ અને એક્સ બરાબર આપેલા છે પચીસ, વાય બરાબર આપણને આપેલા છે પાંચ. તો ચાલો હવે આપણે કિંમત મૂકી દઈએ. આ સૂત્રનો ઉપયોગ બધે જ થશે હોડી અને પ્રવાહમાં, તમે સિંગલ લાઇનમાં જવાબ આપી શકશો. ત્યારબાદ જોઈએ એક્સ બરાબર આપણને આપેલા પચીસ, અહીં પાંચ મૂકી દઈએ, અહીં પણ પાંચ, અહીં ત્રીસ થશે. આ બંને પચીસ વત્તા પાંચ ત્રીસ. હવે પચીસ માઇનસ પાંચ કરીશું તો અહીં જવાબ આવશે વીસ. પણ આપણને પૂછેલું છે પ્રવાહની દિશામાં અંતર કાપતા કેટલો સમય લાગે છે. હવે આપણે સમયનું સૂત્ર આપણે બે ત્રણ છેલ્લા ચેપ્ટરો સોલ્વ કર્યા, સમય, અંતર, ઝડપ અને ટ્રેન આધારિત પ્રશ્નોમાં બધી વારંવાર આનો ઉપયોગ આવે છે. તેથી આપણે અંતરના છેદમાં ઝડપ, આ સૂત્ર તો બધાને ગોખાઈ ગયું છે. ત્યારબાદ જોઈએ હવે અંતર આપણને અહીંયા આપેલું છે પ્રશ્નમાં સાઠ કિલોમીટર, સાઠ કિલોમીટરનું અંતર આપેલું છે. હવે ઝડપ કેટલી છે જોઈ લો, અહીં પચીસ પ્લસ પાંચ કર્યા તો આપણને એક્સ પ્લસ વાય મળી ગયા હતા ત્રીસ, તો અહીં ત્રીસ કરી નાખશું તો જવાબ આવશે બે, બે કલાકનો સમય લાગશે. ફાઇનલ જવાબ આપણો બે થશે. આ પ્રશ્નમાં ખાલી એટલો જ પૂછેલું અલગ હતું કે આપણને આ છે ને અંતર આપી દીધેલું છે અને બંનેની પ્રવાહની ઝડપ આપેલી છે અને હોડીની ઝડપ, આ બંનેનો સરવાળો કરશે તો પ્રવાહની દિશા થશે. હવે એમ પૂછેલું છે પ્રવાહની દિશામાં જો સાઠ કિલોમીટરનું અંતર કાપવું હોય તો આ ત્રીસ ભાગ્યા છે ને ત્રીસ ભાંગામાં ભાગાકારમાં કઈ જાય છે અને સાઠ ઉપર વયા જશે, એટલે સાઠ ભાગ્યા ત્રીસ કરીશું તો જવાબ બે કલાક આવશે. હવે ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર નવ, સ્થિર પાણીમાં એક હોડીની ઝડપ અને પ્રવાહની ઝડપ અનુક્રમે પાંત્રીસ અને પાંચ. હમણાં આપણે એક્સ બરાબર ને વાય બરાબર બંને આપેલું છે, તો આપણે સૌપ્રથમ એક્સ અને વાયની કિંમત મૂકી દઈએ.
સિંગલ લાઇનમાં જવાબ આવી જશે, તમે જોઈ શકો છો. ગમે તે પ્રશ્ન હોય, આપણે દસ પ્રશ્નો આના આધારે સોલ્વ કર્યા. ત્યારબાદ હજી આગળ પણ આપણે સોલ્વ કરીશું. અહીં પાંત્રીસ, પાંચ અને પાંચ, એક્સ બરાબર આપણને પાંત્રીસ આપેલા છે. આ બંનેનો સરવાળો અહીં થશે, એટલે વાય આપણે બે વખત લખીએ છીએ. ત્યારબાદ પાંચ પાંચ, તો અહીં આપણે કરી નાખીએ ચાલીસ, અહીં કરી નાખીએ આપણે ત્રીસ, બરાબર. હવે તો જોઈએ પ્રવાહની દિશામાં તથા પ્રવાહની વિરુદ્ધ દિશામાં એકસો વીસ કિલોમીટર, આ બંને બાજુ છે ને એકસો વીસ કિલોમીટરનું અંતર કાપવાનું છે, તો સમય કેટલો લાગશે? સૌપ્રથમ આ બે રીતના દાખલો બની શકે, પણ આપણે પહેલાં બેઝિક મેથડ દ્વારા જોઈ લઈએ. તો અહીં એકસો વીસ કિલોમીટરનું અંતર કાપવાનું, હમણાં આપણે ઉપલી જોઈ ગયા એમ સમય શોધવો હોય ને તો અંતરના છેદમાં ઝડપ કરીશું. અંતર આપણને પ્રશ્નમાં એકસો વીસ કિલોમીટર આપેલું છે અને ઝડપ અહીં પહેલાં આની શોધશું પ્રવાહની દિશામાં, તો અહીં ચાલીસ કરી નાખશું. આ શૂન્ય શૂન્ય કટ, તો અહીં ત્રણ, તો અહીં પ્રથમ આવશે ત્રણ મળશે, એક્સ પ્લસ વાય બરાબર ત્રણ મળ્યા. હવે ત્યારબાદ એક્સ માઇનસ વાયનું શોધશું. અંતર તો સેમ જ છે. I hope તમે થોડોક કે પોઈન્ટ મળી રહેશે. ત્યારબાદ જોઈએ ત્રીસ, તો અહીં ચાર આવશે, ત્રણ જેમ ચાર ગુણોત્તર થશે. હવે આપણને જોઈએ, આપણે જેમ સમય અંતરને ઝડપમાં જોઈએ તો અંતર સમાન હોય ને તો આ ઝડપનો વ્યસ્ત ગુણોત્તર એ છે ને સમયનો થશે. આ ઝડપનો આપણને ગુણોત્તર આપીએ, આપણે જે આ ગુણોત્તર લખીએ છીએ ને તે ઝડપનો છે, યાદ રાખજો, આ ઝડપનો ગુણોત્તર છે. હવે આપણે જોઈ ગયા એમ સમય અંતર અને ઝડપમાં જેમ આપણે છે ને ઝડપ સમય અંતર સરખું હોય ને ત્યારે જ આપણે જે ઝડપનો ગુણોત્તર હોય ને આ સ્પીડનો જે રેશિયો હોય ને એ સમયનો વ્યસ્ત થઈ જાય છે. એટલે આ ચાર જેમ ત્રણ આપણને ડાયરેક્ટ જોતા ખબર પડી જાય છે, તો આપણે આનો વ્યસ્ત કરી નાખવાનો ત્રણ જેમ ચાર, તો ડાયરેક્ટ આપણે જવાબ આપીએ છીએ કે ત્રણ જેમ ચાર થશે, વિરુદ્ધ કરી નાખવાનો. આપણે આવું સોલ્વ કરવા ન જવું પડે. ત્યારબાદ જોઈએ આપણે દસમા નંબરનો પ્રશ્ન. એક બોટ પ્રવાહની દિશામાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. પ્રવાહની દિશામાં આપેલો છે, ધ્યાનથી જોઈજો, પ્રવાહની દિશામાં. અત્યાર સુધી આપણને પ્રવાહ, બોટ ને એવું બધું આપતા હતા, હવે ડાયરેક્ટ આપણને પ્રવાહની દિશામાં આપેલું છે તથા પ્રવાહની વિરુદ્ધ દિશામાં છ કિલોમીટરનું જાય છે, તો સ્થિર પાણીમાં બોટની ઝડપ શોધો. તો અહીંયા આપણે લખી નાખીએ. ચાલો, આ આપણને આપેલું છે કેટલું? ત્રીસ, ત્રીસ આપેલું છે. હવે ત્યારબાદ આપણે વાય લખતા હતા, ત્યારબાદ એક્સ લખતા હતા, ત્યારબાદ ફરીથી વાય લખતા હતા, ત્યારે એક્સ માઇનસ વાય આ રીતનું લખતા હતા. ત્યારબાદ અહીંયા આપણને છ કિલોમીટર આપેલા છે, એક્સ માઇનસ વાય બરાબર. હવે આપણે આ શોધવું હોય તો તમને પ્રશ્ન થતો હોય છે, આ બે આપેલું હોય જ્યારે અને ત્યારે આપણને એક્સ શોધવાનો કહે, એટલે કે બોટની ઝડપ કહે, તો કઈ રીતના શોધવી? ત્યારે આપણે એક છે ને સૂત્રનો ઉપયોગ કરવાનો થશે. જેમ કે આપણને આ કાંઈ કરવાનું નહીં, ખાલી આ એક્સ પ્લસ વાય લખવાનું રહેશે, પ્લસ આપણે એક્સ માઇનસ વાય લખવાનું રહેશે, છેદમાં બે કરવાના છે, ખાલી એટલું કરવાનું છે. બંનેનો સરવાળો કરીને છેદમાં બે કરી નાખવાના, એટલે આપણને છે ને બોટની ઝડપ મળી જાય. તો અહીં કરી નાખીએ ત્રીસ વત્તા છ છેદમાં બે એટલે છત્રીસના છેદમાં બે, આ રીતનું કરશું ને તો આપણને બોટની ઝડપ મળશે. બોટની ઝડપ છે ને આપણને અઢાર મળી ગઈ. તો આપણને પ્રશ્નમાં પૂછેલું છે બોટની ઝડપ જ શોધો, તો આપણને બોટની ઝડપ અઢાર મળી ગઈ. અને જો એમ પૂછ્યું હોય પ્રવાહની ઝડપ શોધો તો આ ત્રીસ માઇનસ અઢાર કરી નાખવાના, તો આપણને બાર મળે પ્રવાહની ઝડપ જો કીધું હોય ને તો. પ્રશ્નમાં એમ કે પ્રવાહની ઝડપ તો બાર, અને પ્રશ્ન એમ જો એમ પૂછે કે બોટની ઝડપ તો એક્સ બરાબર અઢાર. હવે ત્યારબાદ ફરી વખત જોઈ લઈએ. જો આપણને જ્યારે પણ આવી રીતના બે ઝડપ વિરુદ્ધ દિશામાં ઝડપ અને પ્રવાહની દિશામાં ઝડપ, આ બે રીતના ઝડપ આવેલી હોય અને એમ કીધું હોય એક્સ શોધો કે વાય શોધો, ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો થશે. જેમ કે અહીં પ્રવાહની દિશામાં ઝડપ વત્તા પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ અને છેદમાં બે, એટલે આ કર્યું એ જ રીતે આપણે. તો આજે આપણે છે ને દસ પ્રશ્નો જોયા, જેથી તમને પહેલા લેક્ચરમાં જે આપણે કોન્સેપ્ટ જોઈ ગયા તેનો ખ્યાલ બધું ક્લિયર થઈ જાય. તો આજના માટે આપણે આટલું રાખીએ છીએ. તો હવે મળીએ નવા લેક્ચરમાં. તો હવે જય હિન્દ. તો.